હે સોના વાટકડી રે કેસર કોળ્યા વાલમિયા, લીલો તે રંગનો છોડ રંગમાં રોળ્યા વાલમિયા, સોના વાટકડી રે કેસર કોળ્યા વાલમિયા.
હે ભાભી, હું તમને શું કહું છું, આપણા કેટલો બધો ગુવાર વાયો છે, ઓન ભાવ હોય ને તો સારું, નકર આપણે કાંઈ વળશે નહીં.
હા હા, ઈ વાત હાચી તમારી હો ફૂલીબેન, પણ એમાં એવું છે ફૂલીબેન કે જો આ તો જુગાર જેવું છે, ભાવ આવે તો આપણે રળી લઈ અને નો ભાવ આવે ને તો પૈસા જાય.
હે
તમે કાં આયા?
ત્યાં ઘરે હાલો, કામ છે, હાલો.
શું કામ છે?
પણ મેં કીધું એટલું કરો ને, ઘરે હાલો.
લે બોલો, અત્યારે ઘરે બોલાવા આયા, પણ કયો તો ખરા.
એ આ ફૂલડીને છોકરા વાળા જોવા આવે છે.
હે ભઈલા, મને જોવા આવે છે?
એ હા,
એ હાલો હાલો ફૂલીબેન, ઝટ ઘરે જઈને પછી તૈયાર થાવું. હાલો હટ,
હાલો, વાડીનું કાલ કામ કરશું, હાલો અત્યારે.
આજ તો ફૂલીબેન ને જોવા આવે હે.
હે મગના, આ સરપંચે આપણને કેટલા ખાડા ગારવાના કીધા?
હા, એ હતર ખાડા બુરવાન કીધા હે, પછી છૂટા થાઈશું આપણે.
તે આપણે કેટલા ગાડ્યા?
આપણે ગાયરા નહીં ને બુર્યા, હાથ ખાડા બુર્યા, હજી કેટલા બાકી છે?
કેટલા?
તો હજી તો હું બજારમાં બુરવાના.
ન હોય.
હા,
અરે બાપ રે,
જલ્દી બુરો હાલો. આપણે દાડી તણી ભઈને હાલે એમ આપણે હકાય, સમજ્યા?
આ એ વાત થાય છે.
ઓય, એટલે તમારે આ ક્યારે પત છે?
એટલે કા પણ શું કામ હે દાદા?
એટલે કાંઈ નહીં, એમાં એવું છે કે તમે ત્રણેય વાંઢા રખડો છો. મેં કીધું એકાદાનું થઈ જાય, મેળ પડી જાય તો તમને રોટલા ઘડે એવી એકાદાને જડી જાય તો બોલો કિને જોવા લઈ જાવ?
હે માતાજીને હાસુ કે સાડા?
હા હા, અરે ફાઇનલ જ છે, જોવા જવાનું.
એ તમે બે કામ કરો, હું જાઉં છું, હું મોટો છું.
હે એ ભાઈ મગન, આ બધા હું તને શું આમ તેમ, હું તાર ભાઈ નાનો, તું પેલા મારું કરે.
હે હે અય ના, એવું કાંઈ ન હોય.
અય જાડુભાઈ, હું
ઓય, એ કઈ નથી જાવ, હું વસેટિયો, હું જાઉં.
હે ભાઈ, શેઠિયો હું શું થાય છે?
હા.
હું જાઉં છું, હાલ દાદા.
એ
હું જાઉં.
લપ કરો માં, એક કામ કરો, તમે ત્રણેય હાલો, જેને ઈ ગમાડે ને એનું થઈ જાય.
હે
હા હા
હા
એ વાત થાય છે હો.
બરોબર ને, એટલે બાજવાનું ન થાય.
હા હા, હાલો હાલો, એ કરી, હાલો હાલો.
હા હાલો હાલો, ભલા મણાવ.
હવે તું આ બધું હમું નમું કરવા માંડે, જે હાળિયું અહીંયા પડી છે.
હા હા, પણ મહેમાન ક્યારે આવવાના છે?
મહેમાન અહીંયા જ નીકળી ગયા છે, ઓલો જયશો કઈ જો છે.
ઠીક.
અને ફૂલડી તું તૈયાર થા અને તું ચા બનાવીને રાખજે. હાલ આ હાળિયું લઈ લે અહીંથી.
એ હા.
હારો મુરત્યો હોય ને એટલે ફૂલડીનું કરી નાખવું છે. ટાણે કરી નાખ્યું હોય ને તો ઉપાય દી નહીં પછી મારે આવે એટલે કરી નાખવું છે. હારો મુરત્યો હોય ને એટલે.
હા હા હા, આ તડકો એવો છે ને આ ગામમાં ખાલી છે, બોલો ગામમાં કોઈ દેખાતું નથી. આ મારી ફાઇન વધતી જાય, મને કોઈ ગજને છોડી દેશે કે નહીં દે? આ ફાઇન આવડી મોટી થઈ જશે ને તો છોડી કોઈ નહીં દે મને. શું કરું, લાઈને નાવા હેલો જાવ આમ છે. કદાચ ફોન તો કરવો દેશે ને, કોક હારે આવે નાવા. ફોને ઘરમાં પડ્યો છે. લે, આ બધા ક્યાં જાય છે? ઓય, આ બધા ક્યાં જાઓ તમે? ઉકળો ભરવા જાઓ
એટલે એ ઉકળો ભરવા ન જતા લ્યા, આ ત્રણે વાંઢા રખડ્યા છે તો મેં કીધું એકાદાનું થઈ જતું હોય તો આપણને શું વાંધો છે?
તો? હા હા,
તો આમ જો આ બાજે છે મારા દીકરા અંદરો અંદર કે હું જઈશ જોવા, હું જઈશ. મેં કીધું આ ત્રણેયને ઉપાડી જાઉં.
પણ શું
એ
સોરી.
સોરી હે?
સોડી જોવા સોડી.
આ તને એક હારે જાય.
હા
એ હા, હારું હારું, જાઓ જાઓ.
શું એલા તું ભલા મણા ખબર નહીં પડતી હોય બોલ કે શું જોવા?
આ ધણે ભાઈ હપેલા હો, તને એક હારે છોડી જોવા જાય. લાય હું તો ગામમાં હાલ્યો દઉં, એકાદો ભેગો થાય તો નાવા હાલ્યો દઈશ.
આ જયશો તો કઈ વહી ગયો કે મહેમાન આવવાના છે. મહેમાન કાંઈ કા આવે તો સારું, ને હવે તો આખું ઘેરાય છે.
એ મહેમાન આયા કે નહીં?
જે નથી આયા.
એ હા આયા. આવો.
આરામ એ આરામ આરામ આરામ.
આરામ. એ સુખી નો થા, તારી બાપ ખુરશી ભાંગલી છે, ઊભો થા, ઊભો.
એ તું પાસે જા.
હા પણ લ્યા.
ખુરશી ભાંગી છે.
એ ઉભો થા, ઉભો થા, હલે બેસ. બે તણે
આમ કેમ કરે હે?
એ કાંઈ નહીં, તમને બધી વાત કરું. જો તમે મૂર્તિઓ મને લાવવાનું કીધું તું, આ છે ત્રણેય મૂર્તિયા, બરોબર?
હા હા
હવે આ ત્રણેય હગા ભાઈ છે.
હા,
હવે આમાંથી છોડીજીને ગમાડે એની હારે લગન પાકા.
મોવડી હોય તો આવો જ હોવો જોઈએ. ત્રણ મુરે ત્યાં લાયો હે.
તો પછી હવે તો બોલાવો છોડીને, બીજું શું હોય?
હા, બોલાવ.
જો ખોટા લખણ નહીં, કાંઈ વ્યસન નહીં, કામથી કામ, ડાયા છોકરા.
આમ સરપંચ ના ઓલા કામ કરી છે.
હા
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણે પૈ.
હા, જોયામાં તો દયા લાગે છે.
જોઈ લો, કયાન ગમે છે? જો છોડી, આ ત્રણેય મૂર્તિયા છે, એમાંથી તને કયો ગમે છે?
કયા કયા?
આ એક, બે અને ઓલો ત્રણ.
તને હારા જ છે, મને તને ગમે છે.
હમ હમ હમ.
એ જાદુભાઈ સમજો, હમ હમ હો, મારું કરાવો.
મને ગમે છે, મને મને બીજા મને ગમે છે.
એ હેઠો બેહો, બે હેઠો હેઠો બે ને ઘડીક. એ સોડી, તું રોન કાઢમાં હરખું કે, આમાંથી ત્રણમાંથી એક જ ગમાડવાનો છે તારે, કયો ગમે એ હરખું કે.
એ પણ તને હારા છે, મને તને ગમે છે.
લા લોસા માર્યા.
હા હા, એ મારું મારું સમજો, મારું, હું આમથી મોટો.
શાંતિ રાખે દાદા, હું મારું મારું ભાઈ.
એ તું હેઠો બીજા, હું વચ્ચે હેઠો.
તે
એ એ હું છોકરો કેવો સીધો નથી. એ મને ગમાડો, એક કામ કરો, મારી એક કરો.
એ મારે થોડા ગમાડવાના છે, ઓલીને ગમાડવાના છે.
એ
એ સોડી, તને પગે લાગુ, હરખું કે ને, એક ગમે એ આમાંથી ગમાડીને.
એ પણ મને તને ગમે છે.
હાલે એને ગમે હે તો હું મારા જ લગ્ન કરો.
હું ગમું છું, હું હું ગમું કાકા.
એ
એ એ લે પણ લે એ
લ્યા બાજોમાં મહણિયાઓ, શાંતિથી બેહો.
એ
હાય, મારી યાર કરો શું વરી, નકર આમ તો મજા નહીં આવે.
મજા ઈ ક્યાં કરે?
એટલે મારું થાય તો તને હું વાંધો કાકા?
તે તને શું વાંધો હે?
આ બાજુ રહેતી એકેયનું ન કરવું, ત્રણે રેતી ના થાવ. હાલો,
એ અહીંયા તમે શું બાજવા આયા છો?
લ્યો,
વેતી ના થાવ ને.
એટલે પણ એકાદાનું થઈ જાય છે, ઘડી રહ્યો ને.
એકેયનું આમાં ના કરવું, નીકળો. હાલો, કીધું ને નીકળો.
એ એ તમે સમજાવો ને મને બીજી થોડી.
ખખડો નો મરી
મને મને.
લાઈક ધોકો લાગ.
આ જાડુબા મને બહુ ગમે હો.
આમ નીકળો ને.
રે, હું આવું જ છું રે તું.
મીલા આવા નવા શા આવે છે?
આ જે છે બોલો, હુવાય નો દીધો. કેવા મુરતિયા લઈને આયા, ત્રણેય બાજી પીડ્યા.
હારું હાલો, કામ કરવી. આવું ને આવું જ આવે માગું.
મારે હુઈ જવું છે, મને બપોર લગી કઈ ઉઠાડતી નહીં.